Rajkot મહાનગરપાલિકાના mayor, deputy mayor, standing chairman સહિતના પદાધિકારીઓની કારમાં સાયરન લગાવવા મામલે વિવાદ સર્જાયો હતો. ત્યારે રાજ્ય સરકાર દ્વારા નક્કી કરેલી ઇમરજન્સી સેવા સાથે સંકળાયેલા વાહનો જેવા કે એમ્બ્યુલન્સ, ફાયર ફાઇટર, બચાવ કામગીરીમાં સંકળાયેલા વાહનો તેમજ પોલીસ વાહનોમાં સાયરન લગાવવાની જોગવાઈ છે. મોટર વ્હીકલ રૂલ્સ 1989 મુજબ પોલીસ વાહન, એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ગાડી સિવાય અન્ય કોઈ વાહનમાં સાયરન લગાવી શકાય નહીં. રાજકોટ મહાનગરપાલિકાના મેયર, ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓ દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે.
Rajkot મહાનગરપાલિકાના 2011માં હું પ્રથમવાર જ્યારે કોર્પોરેશન જીત્યો ત્યારે વિરોધ પક્ષ તરીકે, કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા તરીકે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મારી નિમણૂક કરી. ત્યારે રાજકોટના કમિશનરને મેં એક લેખિતમાં પત્ર આપ્યો છે કે 1989ના મોટરના અધિનિયમ મુજબ 108(3) મુજબ કોઈ પણ ઇમરજન્સી સેવા જેવી કે ફાયર હોય, પોલીસ હોય, આની સિવાય તમારે કોઈને સાયરન રાખી શકતા નથી, લાઇટ નથી રાખી શકતા. પરંતુ ભાજપના શાસકો ત્યારે એક એવો શબ્દ બોલતા હતા, વિરોધ પક્ષના નેતાને ગાડી નથી આપી એટલે એને બળતરા થાય છે. અરે ભાઈ, મેં 15 વર્ષ રાજકોટ આરટીઓમાં એજન્ટનું કામ કર્યું, 15 વર્ષ. 15 વર્ષે ત્યારે મારા બધા નિયમો મને મોઢે હોય એટલા માટે હું તે દિવસે બોલેલો, પરંતુ ત્યારે ધ્યાનમાં નહોતું લીધું. અત્યારે રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં પણ જ્યારે કોંગ્રેસના આગેવાને માહિતી માગી ત્યારે આ માહિતી આજ આપની સમક્ષ રજૂ થઈ છે. પરંતુ હજી ભાજપના મિત્રો કોઈ નથી સાયરન ઉતારવાના, કશું ઉતારવાના નથી. એમને તો ફક્ત માભો કરવા માટે બહાર રોડમાંથી રસ્તા રોકવામાં. હમણાં આપણે જોયું તાજેતરમાં જ માન્ય મેયર સાહેબ ગાડી લઈને છેક ગયા, સારી વાત છે ગયા એ, પરંતુ એનો જે દુરુપયોગ કરી રહ્યા છે એ દુરુપયોગ ન થવો જેવું અમારી લાગણી છે અને માગણી છે. ગુજરાતમાં દરેક ભાજપના નેતાઓ જે છે નાની નાની પોસ્ટ ઉપર હોય તેમ છતાંય મોટા મોટા સાયરનો રાખીને ફરે છે. હકીકતમાં ઇમરજન્સી વાહન, ફાયર અને પોલીસના ઇમરજન્સી સિવાય કોઈ વાહન ઉપર લાઇટ રાખી નથી શકતા કે નથી સાયરન રાખી શકતા.
જ્યારે પણ પાંચે પદાધિકારીને ગાડી આપવામાં આવે છે ત્યારે વર્ષોથી ગાડી ઉપર સાયરન હોય છે, એટલે એ સાયરન જે વર્ષોથી લગાવેલું હતું એ જ પ્રમાણે ગાડી ઉપર લગાવેલું છે. પણ કમિશનર સાહેબ પાંચે પદાધિકારી એની ગાડીમાં વર્ષોથી જ્યારે પણ આ પદાધિકારીને ગાડી સોંપવામાં આવતી ત્યારે એની ઉપર હતું, જે અમારી ગાડી ઉપર પણ અત્યારે લગાવેલું છે. આગળ જે કાંઈ ફેરફાર થશે અને સૂચના હશે એ પ્રમાણે કામ થશે. આરટીઓના નિયમ પ્રમાણે જો લેખિતમાં કોઈ હશે તો એ પ્રમાણે દૂર કરવામાં આવશે, પણ બાકી આમ જોઈએ તો વર્ષોથી પાંચ પદાધિકારીને જ્યારે ગાડી મળતી એની ઉપર સાયરન હતું જ. એ નીતિ નિયમમાં ફેરફાર થશે તો દૂર કરવામાં આવશે એમાં.